નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં તારીખ 6 સપ્ટેમ્બર 2024ને વાર શુક્રવારના આ વિડીયોમાં આજે કપાસના ભાવ કેવા રહેશે, કપાસના બંને વાયદાની સ્થિતિ શું છે ને સાથે જ કપાસ પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સૌથી સારા અને મહત્ત્વના સમાચાર, તે સંપૂર્ણ માહિતી મેળવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, સૌપ્રથમ કપાસ સમાચારથી શરૂઆત કરીએ તો કપાસના ભાવ અત્યારે હવે 1700 કે 1700ની નજીક પહોંચી ગયા છે. જેમાં આજે સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો રાજકોટમાં 1688 તો જસદણમાં 1690 રૂપિયા સુધી ઊંચામાં ભાવ બોલાયા હતા. જ્યારે સરેરાશ બજારની વાત કરીએ તો ભાવ 1500થી 1670 રૂપિયા સુધીને મોટા ભાગના ખેડૂતોને મળતા જોવા મળી રહ્યા છે. જ્યારે રૂ બજારમાં પણ નોનસ્ટોપ તેજીને આજે બ્રેક થોડી લાગીને રૂ ખાંડીએ સામાન્ય મામૂલી 100 રૂપિયા ઘટ્યા હતા. કપાસિયા ખોળ તેજી અટકીને આજે વાયદામાં 93 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો, જો કે હાજર બજારમાં તેની કોઈ અસર નહોતી જોવા મળી. જ્યારે કપાસિયાના ભાવની વાત કરીએ તો કપાસિયાના ભાવ 820 રૂપિયા તો ખોળના ભાવ 2120 રૂપિયા પ્રીમિયમ ક્વોલિટીમાં બોલાતા હતા. અને હવે જો રૂ ખાંડીની વાત કરીએ તો રૂ ખાંડીના ભાવ પણ અત્યારે 60,200 રૂપિયા જોવા મળે છે. ત્યારે જો કપાસના વાયદા બજારની વાત કરીએ તો અત્યારે ન્યુયોર્ક કોટન વાયદામાં સામાન્ય ઢીલાસ હતી. વાયદો આજે 69.23 ડોલરે બંધ જોવા મળતો હતો. સાથે જ એમસીએક્સ વાયદાની વાત કરીએ તો તેમાં આજે 120 પોઈન્ટ વધીને વાયદો 59,120 રૂપિયાનો જોવા મળી રહ્યો હતો. જ્યારે વિશ્વની અંદર નવી સિઝનમાં રૂનું ઉત્પાદન 88.2 લાખ ગાંસડી ઘટશે, પરંતુ ભારતની અંદર આ વર્ષે 20થી લઈને 25 લાખ ગાંસડી રૂનું ઉત્પાદન ઓછું થવાના અંદાજો અત્યારથી મુકાવવા લાગ્યા છે. ત્યારે હવે આગામી સમયમાં કપાસના ભાવ કેવા રહેશે તેની વાત કરીએ તો કપાસના ભાવ હજી પણ આગામી સમયમાં સામાન્ય સુધારા ચાલુ રહેવાની ધારણા છે, કારણ કે નવા કપાસની આવકો હજી 20થી લઈને 30 દિવસ લેટ થશે, તો 15થી લઈને 20 લાખ ગાંસડી કે 25 લાખ ગાંસડી જેટલું રૂ ઓછું આ વર્ષે ઉત્પાદન થવાની પણ ધારણાઓ અત્યારે કપાસના નિષ્ણાંતો મુકાઈ રહી છે, જેના કારણે કપાસના ભાવમાં આ વર્ષે સારા ટકેલા રહ્યા અને પ્રતિમણે 1700થી 1800 રૂપિયા તમામ ખેડૂતોને ભાવ મળી શકે તેવી ધારણા છે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ. ને જો દરરોજે દરરોજના તાજા કપાસના બજાર ભાવ કે અન્ય કોઈ જણસીના બજાર ભાવ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.